રે મારી દેવીનો માંડવો નાખ્યો રે. એ બધું આનંદ કરશું હૃદયના ભાવથી. પણ સાહેબ, મેં હમણાં કીધું ને, દુનિયા વગર હાલે, એ ગામના માણસો વગર હાલશે, જાયું ભાયું નહીં હોય ને તોય કદાચ હાલશે. એ તો હોવા પડે પેલા, પણ કદાચ એ નહીં હોય ને નાનજીભાઈ, તોય હાલશે. પણ મારે કે તમારે વાલજીભાઈ મેલડી વગર નહીં હાલે હો. અને ત્યારે એક મને ગમતું હતું, યુવાન મિત્રનો ક્યારને ભાવ છે ને ફરમાય છે ત્યારે, એ મેલડી વિનાની મારી, મેલડી વિનાની મારી ભૂખ નહીં ભાગે. હા, એ હા. એ મારી ખેતરવાળી માં. એ મેલડી વિનાની મારી ભૂખ નહીં ભાગે. હા, એ હા. એ મેલડી વિનાના લાડ કોણ રે લડાવે વાલા, મેલડી વિનાના લાડ કોણ રે આઈ લડાવે, આઈ લડાવે. અને સાહેબ, જગતની માલિકા દુનિયા જે હોય મને કાંઈ ખબર નથી. દુનિયા કોઈ હાસું બોલતા હોય, કોઈ ખોટું બોલતા હોય, પણ સાહેબ, મને મારા એકની જ ખબર છે કે હું કેવો છું. આ માં મેલડીને કહેવો, તમને નથી કોઈ કહેતો, માં મેલડીને હું એક જ કહું છું, મારા માટે શું કહેવાય? એ હું રે ખોટો ને મારી મેલડી હાચી હા, એ હા માં. એ મારી ખેતરવાળી માં. એ હું રે ખોટો ને મારી મેલડી હાચી હા, એ હા માં. મેલડી વિનાના લાડ કોણ રે લડાવે વાલા, મેલડી વિનાના લાડ કોણ. હવે જે કોઈને રમવું હોય, હા.
જાણા જાણા ઘૂઘરા લે એવું કે. નવ આવ્યું ને.
હા, હવે આપણે યુવાન મિત્રોને, ભાઈઓને રમવું હોય તો આપણે આ સાઈડ, અને માતાઓ બહેનોને રમવું હોય તો એ સાઈડ ગોળ રાઉન્ડ કરીને વ્યવસ્થિત 2 થી 5 મિનિટ માતાજીના ગરબા ગાય અને પછી આપણે કાર્યક્રમમાં વિરામ તરફ જઈશું આપણે, બરાબર? એટલે ગાટલા બધા લેવરાઈ લ્યો.